એવા કયા કયા લક્ષણો છે કે જે તમને પ્રેગ્નન્સીના શરૂઆતના દિવસોમાં જોવા મળે? જેમાં સૌ પ્રથમ આવશે નોશિયા અને વોમિટિંગ, મતલબ કે ઉલટી અને ઉબકા. કિચનમાં જાઓ છો, કોઈ વઘારની સ્મેલ આવે છે, ખાવાનું જો છો, સવારે ઉઠો છો તો એકદમ અચાનક ઉલટી અને ઉબકા જેવું થવા લાગે છે. મેટાલિક ટેસ્ટ આવે છે, તમને ગંદો ટેસ્ટ આવે છે મોઢામાં, કંઈ ખાવાનું મન નથી થતું, જમવા બેસો તો થોડી વાર જે થોડું એવું ખાવ તો તમને ઉલટી ઉબકા જેવું લાગે છે. જે વસ્તુ ના ભાવતી હોય એ વસ્તુ ભાવવા લાગે અને જે વસ્તુ ભાવતી હોય છે ના ભાવવા લાગે. મૂડમાં એક્સ્ટ્રીમ ચેન્જીસ આવે, સ્તન ભારે ભારે લાગે, વારંવાર વોશરૂમ જવું પડે, હાથ પગમાં દુખાવો થાય, હાથ પગમાં સોજા પણ ચડી શકે છે, પેડુના ભાગમાં દુખાવો થાય, માસિકના ભાગેથી બ્રાઉન કલરનો કે રેડ કલરના સ્પોટિંગ થાય, મોર્નિંગ સિકનેસ લાગે. ઘણી વખત એવું થતું હોય કે કન્સ્ટિપેશન, કબજિયાત જેવું રહેતું હોય કે જમવાની ઈચ્છા ના થાય, થોડું જમો તો પેટ ભારે ભારે લાગે, વારંવાર ડાયરિયા પણ જવું પડે. તો આ બધા પ્રેગ્નન્સીના શરૂઆતના લક્ષણો છે. એવું કમ્પલસરી નથી કે દરેક પેશન્ટ્સને આ સેમ લક્ષણો જોવા મળે. ઘણા બધા પેશન્ટ્સમાં પ્રેગ્નન્સીના શરૂઆતના લક્ષણો નથી જોવા મળતા, ઘણા બધા પેશન્ટ્સમાં એક્સ્ટ્રીમ લેવલના સિમ્ટમ્સ જોવા મળે છે. એનો મતલબ એવો નથી કે અંદર કંઈ એબનોર્મલ છે. જેવો તમારો યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવે છે એટલે તરત તમે ગાયનેકને કોન્ટેક્ટ કરો, અંદર બધું બરાબર છે એના માટે સોનોગ્રાફી કરાવો. જે સપ્લિમેન્ટ્સ તમને આપે છે ડોક્ટર એ તમારે ટાઈમસર લેવા જોઈએ, હેલ્ધી ખોરાક ખાવું જોઈએ, પૂરતા પ્રમાણમાં ઊંઘ કરવી જોઈએ, પૂરતું પાણી પીવું જોઈએ, સ્ક્રીન ટાઈમ ઓછો કરવો જોઈએ અને તમારા ડોક્ટર્સના જે પણ ફોલોઅપ્સ હોય એ ફોલોઅપ્સ તમારે લેવા જોઈએ. આના રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય કે ક્વેરી હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં જરૂર પૂછી શકો છો. Thank you so much and take care.